ભાભર સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલમાં મિશન વસ્ત્રમ કાર્યક્રમનો દીપ પ્રગટાવી શુભારંભ કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ શાખા, જિલ્લા પંચાયત બનાસકાંઠા, મહિલા કલાનિધિ ટ્રસ્ટ અને એફએમ રેડિયો પાલનપુરના સંયુક્ત ઉપક્રમે દાતાશ્રી પરીખ ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી અંબાજીથી નડાબેટ એક જ સમય એક સાથે સો દિવસ મિશન વસ્ત્રમ પ્રોજેક્ટ ભાભર સબ ડીસ્ટ્રીક્ટ હોસ્પિટલ ખાતે જિલ્લા ક્ષય અધિકારી નયન મકવાણાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. આ કાર્યક્રમનો ધ્યેય બનાસકાંઠા જિલ્લામાં બાળ મૃત્યુ દરમાં ઘટાડો કરવો અને બાળકને ઠંડુ પડતું અટકાવવું, બાળકમાં ચેપનું પ્રમાણ ઘટાડવું અને ઓછા વજનવાળા બાળકોને તત્કાલીન કવર કરવા તેવા હેતુથી મિશન વસ્ત્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જેમાં કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર નયન મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયો અને ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક, મેડિકલ ઓફિસર, ભાભર તાલુકાના આરોગ્ય વિભાગના તેમજ તમામ પીએચસીના મેડિકલ ઓફિસરો અને આરોગ્ય કર્મચારી હાજર રહ્યા હતા. અને ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ડિલિવરી થયેલ માતાઓના નવજાત શિશુઓને મા અંબાજીની ચુંદડી, પ્રસાદ અને બેબી કીટ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન માનવતા ગ્રુપ ભાભર દ્વારા કરવામાં આવ્યું હતું. માનવતા ગ્રુપ ભાભર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ભાભર ખાતે બે વર્ષથી મિશન વસ્ત્રમ ચલાવી રહ્યું છે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.